રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું આવી ગયો છે પાછો ભીડભંજન અને કોકને સાથે લઈને આવ્યો છે. હવે તો ચશ્મા વશ્મા પહેરીને તૈયાર થઈ ગયા છે. આપણે તો એની છે. આ છે ભીડભંજન મહાદેવ અને હજી જવાનું છે બીજા મંદિરે, કુંભનાથ સુખનાથ મહાદેવ મંદિર પર. તો તમને અત્યારે આના દર્શન કરાવી દઈ, પછી તમને એના પણ દર્શન કરાવીશ. ચલો, અત્યારે દર્શન મહાદેવ જો કે અમે તો કરી લીધા છે. જો મહાદેવ મહાદેવ. તો હવે કરી લીધા, હવે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. જય હનુમાન દાદા. કાળ ભૈરવ. તમે પણ દર્શન કરી લીધા, અમે પણ કરી લીધા. તો હવે જવાનું છે કુંભનાથ સુખનાથ, ત્યાં જવાનું છે ને. તો ચલો, આ તો ભાઈ ટીપટોપ થઈને તૈયાર થઈ ગયો છે. આપણે એવા ચશ્મા ખાલી સિમ્પલ લગાડે છે. હાલો, ના લગાડી આવ તો ચલો. કાલે ગાડી માંગી લીધી, આજે ગાડી માંગી લીધી. તો હવે નીકળી સરસ મજાના દાદરા ઉતરી જાય, ગાડી લઈને જાય કુંભનાથ સુખનાથ મહાદેવ મંદિરે. ત્યાં તો ડેમનો વ્યૂ ને બધું આવશે, વ્યૂ મજા આવશે. તો હવે અમે નીકળી જાય છીએ કુંભનાથ સુખનાથ મહાદેવના મંદિરે. અને જો અત્યારે ડેમનો વ્યૂ, સરસ મજાનો ડેમનો વ્યૂ આવી રહ્યો છે. બરાબર, બધી એક પાણી પાણી ને હવે થોડોક ટાઈટનો મોસમ દેખાય છે. હાલે હાલે, હવે મને લાગ્યું ઝૂમિંગ નહીં થાય, સોરી. બરાબર, તો અમે મહાદેવના મંદિરે પહોંચી ગયા, કુંભનાથ સુખનાથ મહાદેવ. ને આપણે હવે અહીંયા દર્શન કરી લઈ, પછી જઈ સીધા કામે. અને અહીંયા આવી ગયું, પણ આપણે ઓલા પણ જવું છે પેલા. બરોબર, તો પેલા દર્શન કરીને આ બેને ઘેરે ઉતારીને પછી કામે જવાનું, પાછા આવી આવશું.
આ બેસ્ટ લોકેશન હે દીપા, આપણું બેસ્ટ લોકેશન આયા.
હા હા, જો અહીંયા અહીંયા આવી ગયો કુંભનાથ મહાદેવ. હવે તો હવે દર્શન કરી લઈએ ને પછી જોઈએ, ગપ્પા સપ્પા કરીએ, બપોર પછી એન્જોય કરીએ. મહાદેવના દર્શન કરી લઈએ. કુંભનાથ મહાદેવ મહાદેવ મહાદેવ. મહાદેવ દર્શન કરી લીધા પછી બાદમાં અમે ચામુંડા માતાજીના મંદિરે. જય ચામુંડા. બરાબર, જો તમે પણ દર્શન કરી લો. તો બે દર્શન કરે. શિવલિંગ છે, જુઓ, સરસ મજાની કામનાથ મહાદેવ ફટકડી શિવલિંગ. જુઓ કેટલી મસ્તની છે, વ્હાઈટ કલરની. જો કુંભનાથ મહાદેવના દર્શન કરી લીધા, હવે સુખનાથ મહાદેવના દર્શન કરી નાખીએ અને એની મજા માણી લઈએ. મિત્રો આવી જાય સુખનાથ મહાદેવના મંદિરે. જો સરસ મજાનું સુખનાથ મહાદેવ. જો મહાદેવના દર્શન પણ કરી લઈએ. આજે તો ત્રણ ત્રણ મહાદેવ દર્શન કર્યા. મહાદેવ મહાદેવ.
ચલો, અહીંયા પણ હનુમાન દાદાનું મંદિર છે, કાળ ભૈરવનું મંદિર, તો બધી જગ્યાએ હવે મહાદેવનું મંદિર છે સરસ મજાના, બરાબર. અહીંયા પાક બગીચો પણ છે, હિંચકો બીચકો છે, જો સરસ મજાના હિંચકો. હિંચકા ખાવા નથી, આપણે પાસે ટાઈમ નથી, આપણે સ્પેશિયલ ખાવા આવશું ક્યારેક હિંચકા. અને અત્યારે તો બધા પ્રદક્ષિણા કરે છે, આપણે તો બાકી છે જે કરવાની, તો આપણે પણ હમણાં કરી લઈએ પ્રદક્ષિણા. જો સરસ મજાના દર્શન કરી લીધા. હવે નીકળીએ આપણે આપણા સ્થાનકે, મતલબ કે આપણે કામે, પછી પછી વહી આવીશું. તો આજનો વ્લોગ ખાલી મહાદેવના દર્શન માટે જ હતો. તો મળીએ હવે કાલના નેક્સ્ટ વ્લોગમાં. તો તમને જોવાની મજા આવી તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં, તબ તક લીએ બાય બાય.